નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના મુજ મહુડા નજીક એસટી બસની અડફેટ એક વૃદ્ધ મોપેડ ચાલક આવી જતા તેઓના પગમાં ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત વૃદ્ધને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યારે પોલીસે અકસ્માત અંગેનો ગુનો નોંધી તજવીજ હાથ ધરી છે. વડોદરા શહેરમાં છાસવારે ભારદારી વાહનોના કારણે અકસ્માતો થતા હોય છે. ભારદારી વાહનો માટે દિવસ દરમિયાન પ્રતિબંધ હોવા છતાં એસટી બસ બિંદાસપણે પ્રતિબંધિત સમયમાં પણ શહેરમાં પરિવહન કરે છે, જેના કારણે ઘણીવાર અકસ્માતો થાય છે. આજે શહેરના મુજમહુડા નજીક મોપેડ પર યુટર્ન લેતા સમયે એક વૃદ્ધ એસટી બસના ટાયર નીચે આવી જતા તેઓના પગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી. મહુધાથી ગજેરા તરફ જતી બસ ચાલક દ્વારા અકસ્માતની માહિતી પોલીસને આપવામાં આવી હતી, જ્યારે સ્થળ પર જૂના રાહદારીઓના જણાવ્યા પ્રમાણે વૃદ્ધ મોપેડ ચાલક વાહન ટર્ન લેતા સમયે ગભરાઈ જતા અકસ્માત સર્જ્યો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.